દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. હાલ જે ચર્ચાનો વિષય બન્યો છે કે આદિવાસી પંચના આગેવાન લાલસિંહ ગામીત ઉપર પૈસા માંગવાની કે ગેરકાયદેસર નાણાંની માંગણી કરવાની ફરિયાદ દાખલ થઈ છે વાલોડ તાલુકામાં, ત્યારે એ ફરિયાદને લઈને તેઓ આજે પોલીસ સ્ટેશને હાજર થયા છે. આગળ શું કાર્યવાહી થાય છે, તપાસ દરમિયાન કોના કોના નામો બહાર આવે છે, તે સમગ્ર મામલે તપાસના અંતે ખબર પડશે. જ્યારે આ ભ્રષ્ટાચાર થયો હોય કે ના થયો હોય તેના પણ તપાસ ચાલી રહી છે. અધિકારીઓના નિવેદનો સામે આવશે, અધિકારીઓ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે તે તમામ વસ્તુના જવાબો મેળવવા માટે જોતા રહો Tapi Swarajy ન્યૂઝ.
લાલસિંહ ગામિત, સામાજિક કાર્યકર્તા તરીકે જે ભ્રષ્ટાચાર વાલોડ તાલુકામાં જે ઉડીને બધાની આંખે ચોંટી ગયો છે, ધૂંધળું થઈ ગયું છે, એનો ઉજાગર કરવાનું જે કામ કરેલું અને ભ્રષ્ટાચાર ઉજાગર કરનાર સામે જે ફરિયાદ થઈ છે એ ફરિયાદના સ્વરૂપે આજે વાલોડ પોલીસ સ્ટેશનમાંથી હાજર થવા માટે, જવાબ લેવા માટે બોલાવેલા, તો અમે લોકો આ સાથી મિત્રો સાથે જવાબ વાલોડ પોલીસ સ્ટેશનમાં આપવા માટે આવ્યા છે.
આની અંદર એક આક્ષેપ એવો છે કે તમે 30 લાખ રૂપિયાની માંગણી કરી છે.
અમારો સહજ વિડીયો છે, કોઈ પણ દિવસ એ ઓડિયો ધારો કે તમે સાંભળો, કોઈ પણ વ્યક્તિ સાંભળશે, તેમાં ધાક ધમકી કે તું આમ કરશે તો આમ થશે, આમ નહીં કરે તો આમ થશે, એવું કોઈ પણ પ્રકારની વાતચીત અમારી થઈ નથી. હું એકદમ સભાન છું, મને ખબર છે, હું ભણેલો ગણેલો વ્યક્તિ છું, અમને ખબર હતી કે આ લોકો આ જ કાવા દાવા કરશે. એટલે અને ભ્રષ્ટાચાર જે છે, સરકારી નાણાંની ઉચાપત કરવાનો જે ગુનો બને છે એ ગુનો બિન સમાધાન પાત્ર છે. જે ભ્રષ્ટાચાર કરે છે એના પર અને જે ઉજાગર કરે છે એ કોઈ દિવસ સમાધાન નહીં કરી શકે, બિન સમાધાન પાત્ર ગુનો છે, એ અમને પહેલેથી ખબર છે. અને વારંવાર સતત જે દિવસથી આ ભ્રષ્ટાચાર ઉજાગર છેલ્લા 6 મહિનાથી ઉજાગર કરવાની જ્યારે વાત હતી તો સતત આ લોકો અમને કોન્ટેક્ટ કરીને હેરાન પરેશાન કરતા હતા. એટલે પછી અમે લોકોએ જે બંધાત્રી અને દાદરિયા અને પંચોના સભ્યોએ નક્કી કર્યું કે આ લોકો આવે ઓફર તો આપણે ઓફર સ્વીકારવાની વાત કરવાની અને જ્યારે લઈને આવે ત્યારે એસએબી પાસે પકડાવાની, આ અમારું પ્લાનિંગ હતું.
અગાઉ પણ 9 લાખ રૂપિયા તમને આપવામાં આવ્યા છે તેવી વાત કરવામાં આવી છે સરપંચ દાદરિયા દ્વારા.
હા, તો એ લોકો પાસે કોઈ સાબિતી હોય તો જાહેર મીડિયા છે અથવા તો કોઈ પણ છે, સબૂત છે એમની પાસે એ મૂકવામાં આવે. અમે ક્યાં ના પાડીએ છીએ, એમ અમે ખુલ્લા છે. અને ધારો કે અમારે કોઈ આવી કોઈ માંગણી જ હોય અથવા લેવાના જ હોય તો અમે ઓફિસ પર શું કરવા બોલાવીએ? કોઈ અવાવરું જગ્યાએ બોલાવીએ ને, કે જે અમને નુકસાન નહીં થાય એવી જગ્યાએ બોલાવીએ. અમે લોકો શું કરવા એ લોકોને ત્યાં ઓફિસમાં બોલાવી, ખુલ્લામાં બોલાવીએ. અમારું આ એક પ્રકારનું પ્લાનિંગ હતું કે આ લોકોને ધારો કે પૈસા આપણને આપે તો અમારો ભ્રષ્ટાચાર, કેમ કે અમને પાકી ખબર હતી, ચાર ચાર તાલુકા વિકાસ અધિકારીઓની બદલી થઈ ગઈ એટલે અમને ખબર હતી કે આ લોકો રાજકીય વગ વાપરીને કે ગમે તે પૈસાના જોરે પણ આ લોકો ભ્રષ્ટાચારને દબાવવાનો પ્રયત્ન કરશે. એક વખત ધારો કે આ લાંચ રૂશ્વતમાં એસીબી પાસે આ લોકો પકડાય તો એકદમ સ્પષ્ટ સાબિત થઈ જાય કે આ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા લોકો છે. એટલા માટે અમે લોકોએ આ કાવતરું કરેલું હતું એ લોકોને પકડાવવા માટેનું.
અત્યાર સુધીમાં સરકારશ્રી દ્વારા તમારી અરજીઓને ધ્યાને લઈને શું કાર્યવાહી કરવામાં આવી છે?
અત્યારે ત્રણેક તલાટીઓને સસ્પેન્ડ કરવામાં આવેલા છે. બંને સરપંચો, અંધાત્રી અને દાદરિયાના સરપંચોને બબ્બે નોટિસ આપવામાં આવી છે કે તમને કેમ સસ્પેન્ડ કરવામાં નહીં આવે અથવા નાણાં તમારે કેમ ભરપાઈ નહીં કરવામાં આવે, એના માટેની નોટિસ આપવામાં આવી છે. અને 8 તારીખ સુધીમાં જો એ લોકો યોગ્ય જવાબ નહીં આપે સંતોષકારક, તો 8 તારીખ પછી બંને સરપંચો, બંને ગામના સરપંચો પણ સસ્પેન્ડ થશે.
આદિવાસી પંચનું નામ એફઆઈઆરની અંદર લેવામાં આવેલું છે, તો આ પંચનો બહોળો વિસ્તાર ક્યાં સુધીનો છે?
આદિવાસી પંચ એ કોઈ સંગઠન નથી. આદિવાસી પંચ એ આદિવાસી રૂઢિ પરંપરાનો એક ભાગ છે, ન્યાયિક પ્રણાલી છે. જેમ કે બધાને જ ખબર છે કે કોઈ પોલીસવાળા બી ધારો કે કોઈ બનાવ બને તો પંચનામું કરવાની વાત છે. તો પંચો જ રૂબરૂ જ્યારે પણ કામ થતું હોય તો એ પંચો રૂબરૂ કામ થાય તો પંચોની સાહિતી થાય તો સુપ્રીમ કોર્ટ બી માને છે કે ના, આ બરાબર છે. અને મોટાભાગના જે બી કેસો અદાલતમાં જાય છે તે જજ પણ એવું કહે છે કે તમે પંચો રૂબરૂ આની પતાવટ કરો. એટલે પંચ કોઈ સંગઠન નથી. પંચ એક આદિવાસી જીવન પ્રણાલીની વ્યવહારુ વ્યવસ્થા છે. એ વ્યવસ્થાને સાથે અમે લોકો જોડાયેલા છે, નથી કે કોઈ સંગઠન લઈને બેઠા છે અમે લોકો. આ નામ આપવાનું મૂળ કારણ એ છે કે લોકોના મગજમાં આવે કે આપણી આવી કોઈ વ્યવસ્થા હતી આદિવાસીને, એટલા માટે નામ આપેલું, પણ કોઈ પંચ એ સંગઠન નથી.
જે આગળની રણનીતિ શું રહેશે આપની?
આગળની રણનીતિ તો આખા વાલોડ તાલુકામાં હવે ભ્રષ્ટાચાર જ્યાં પણ થયો થાય, વાલોડ નહીં આખા તાપી જિલ્લામાં અમે લોકો ઉજાગર કરવાના છે અને ટૂંક સમયમાં આનો ધડાકો થશે. કેમ કે હવે કોઈ પણ ભ્રષ્ટાચારીઓને છોડવાના નથી. આ ભ્રષ્ટાચારીઓ ઉપર છાપરે ચડીને પોકારે છે અને એવું પોતે સાબિત કરવા માગે છે કે અમે ભ્રષ્ટાચાર નથી કર્યો. જો ભ્રષ્ટાચાર ન કર્યો હોય તો ત્રણ ત્રણ તલાટી કેવી રીતે સસ્પેન્ડ થયા છે, બબ્બે નોટિસ સરપંચોને કેવી રીતે મળી છે, તો એ આપણે જોવાનું રહ્યું. અને આમાં મને એવું લાગે છે કે ભાજપના મળતિયાઓ જ, હું તો સ્પષ્ટ કહું છું કે ભાજપના મળતિયાઓ મળીને જ આ બધું કાવા દાવા કરી રહેલા છે. પણ આવો ભ્રષ્ટાચાર થાય કેવી રીતે?
એટલે જે પદાધિકારીઓ છે, સત્તાધિકારીઓ છે, એના મેળા પીપળામાં જ આ બધું થયું છે એવું ચોક્કસપણે દેખાઈ રહ્યું છે.
અગાઉના ઇન્ટરવ્યૂમાં આપે જણાવ્યું છે, જે વિડીયો આપ દ્વારા વાયરલ કરવામાં આવ્યો હતો એ વિડીયોની અંદર આપે જણાવ્યું છે કે કેટલાક પાર્ટીના નેતાઓ કે પદાધિકારીઓ કે સત્તાધીશો દ્વારા પણ દબાણ કરવામાં આવ્યું હતું, તેઓ છે કોણ?
સતત આ ભ્રષ્ટાચાર ઉજાગર થયો છે તે સમયથી સતત ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓ સતત કોન્ટેક્ટ કરતા હતા કે તમે આમ નહીં કરો, તમે આમ કરો, તમે બેસી જાઓ. અમારો આ ઇન્ટેન્સ હતો જ નહીં શરૂઆતથી જ. એટલા માટે અમે આ ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડવા માટે છેલ્લે 6 મહિના સુધીની આ લડાઈ લડેલા. અને બધાની કોલ ડિટેલ જે ઓડિયો, હું કહું છું કે ઓડિયોમાં જેના જેના નામ જે બોલે છે એ લોકોના કોલ ડિટેલ કાઢો ને, એટલે ખબર પડશે કે મને કેટલો સમય સુધી એ લોકોએ કેટલા વખતથી કોન્ટેક્ટ કરતા હતા. અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓ આને સગે વગે કરવાની પૈરવીમાં હતા, પણ આપણે અત્યાર સુધી કશું કર્યું નથી.
એ પ્રતિનિધિઓ છે કોણ?
ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓ કહું છું ને, એ તો તપાસનો વિષય છે. જ્યારે તપાસ ચાલશે તે વખતે કહેશે આ લોકો, નામ નીકળશે અને ફરિયાદી જ કહેશે ને કે કોણ હતા, કોણે મોકલેલા એમ. એજન્સીઓ કહેશે કે અમે આ લોકોને નામ કરવા માટે. અને ગેલેક્સી અને રોયલ એજન્સીની જે મિલીભગતથી આજે થયું છે, તો એ રોયલ અને ગેલેક્સીની મિલીભગત ખુલ્લી પડશે ત્યારે ખબર પડશે કે કોણ હતું ને કોણ નહોતું.